સાબરકાંઠાના વડાલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો વાત કરીએ સાબરકાંઠાના વડાલીની. વડાલી શહેર પોલીસ દ્વારા દિવાળીના તહેવારોને ધ્યાને લઈ ફૂટ પેટ્રોલિંગ કરાયું. શહેર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનઆર ઉમટની અધ્યક્ષતામાં તમામ પોલીસ સ્ટાફ દ્વારા શહેરના વિવિધ માર્ગો ઉપર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. દિવાળી પર્વને ધ્યાને લઈ આગામી તમામ તહેવારો વડાલી તાલુકા અને શહેરના લોકો શાંતિથી ઉજવણી કરી શકે અને પોલીસ પ્રજાનો મિત્ર છે, સુરક્ષા માટે વડાલી પોલીસ સહિત ગુજરાતની પોલીસ હંમેશા તૈયાર છે. તમામ જનતા પોલીસ ઉપર ભરોસો રાખે, પોલીસને તમામ બાબતે સહકાર આપે અને શહેરમાં અને તાલુકામાં શાંતિ સુલેહપૂર્વક તહેવારોની ઉજવણી થાય અને પોલીસ પ્રજાનો મિત્ર છે તેવા શુભ સંદેશ સાથે દિવાળી પર્વ પૂર્વે શહેરના વિવિધ માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે વડાલી પોલીસના પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. રમેશ પટેલ, sarpanch samachar, વડાલી.